નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલ રહ્યા એના વિશે વાત કરવાના છીએ, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ અઢાર આઠ બે હજાર પચીસ, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણી લેવી આજના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને ચોવીસ રૂપિયા સુધી. વરિયાળી બારસો અઠ્ઠાવનથી ત્રણ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ તેરસો અડસઠથી પચીસો ને એકતાલીસ રૂપિયા સુધી. રાયડીઓ બારસો રૂપિયાથી તેરસો ને નેવું રૂપિયા સુધી. તલ અગિયારસો સન્નુંથી બાવીસો રૂપિયા સુધી. સુવા એક હજારથી પંદરસો ને સિત્તેર રૂપિયા સુધી અને અજમો નવસો ત્રેસઠથી ઓગણત્રીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર.